તો અર્જુનનો બર્થડે હતો એ તો અમને ખબર નથી, પણ વિક્રમસિંહ બાપુએ મને જણાવી દીધું. હા. તો અર્જુન, હા.
20 કરીશું ને આપણે? અર્જુનને વિશ કરીશું ને?
આ વિશ કરીશું ને.
ત્યારે જ ખરા આવે.
અમને રસ્તામાં ખબર પડી ગઈ હતી વિશ કરવાની.
બરાબર વિચાર આવી ગયો.
વિચાર તો આવી ગયો હતો, મને ખબર નથી હો અર્જુનના બર્થડે ની તો.
એવું
હા, તો બસ આપણે રસ્તામાં ઊભા જ છો ને બાપુ ગાડી વચ્ચે લઈને ઊભા જ હતા. અમને બર્થડે ની તો ખબર નથી, પણ અર્જુને કીધું કે આ મારો આજે બર્થડે છે, કેમ કે આટલા ઉજી આયા ઠેઠ આપણે મહેસાણા ઉજી રહી રહીને ખબર પડી.
કેટલો તૈયાર પાછળ જ છે.
એટલે બર્થડે વિશ કરવાનો હો?
Yes, why not?
એવું એમ.
તમે બધા સરપ્રાઈઝ આપો તો અમે શું કરીએ?
હવે રસ્તામાં
તો રસ્તા વચ્ચે આપણે બર્થડે વિશ કરવાનો અર્જુનનો.
રસ્તામાં એકલા ઉભા રાખવાનું પ્લાનિંગ કરી એટલે
પ્લાનિંગ સક્સેસ થઈ ગયું પણ.
જે વિચાર્યું તે જ પ્લાનિંગ નીકળ્યું.
એવું એમ. હા, સારું સારું.
તમે એમને આટલું બધું સરપ્રાઈઝ આપો, હે? હા,
તો આપણે બીજી ગાડીઓ બધી પાછળથી ને અર્જુન ને હું ને બસ અમારી જે 5 જણાની ટુકડી હતી આગળ આવતી રહી સૌથી, ને મારા બાઉન્સર મિત્રો ને 5 જણા જ છીએ આ ગાડીમાં.
તો વગર કીધે ગાડી
આ કની ગાડી આવી? તો આપણે એક ગાડી આવી ગઈ છે બીએમ, પણ આપણે એ નહીં બતાવીએ કેમ કે આપણે પ્રતિબંધ છે. પછી તમને કહેવું એનું લોકેશન હું નહીં બતાવી ગયું હાલ.
પ્રતિબંધ અમારે જતો રહે છે.
ભાઈ આટલે જ બતાવ્યો, આટલો ભાગ.
પ્રતિબંધ લાગ્યો હમણાં પેલા કરે.
આપણે આ ભાગમાં જ રહેવું ને આ સાઈડ આપણે એકલા એકલા બોલી જવું હતો નહીં. ને અમારે માહી આવે તો બરોબર આટલામાં ને બલ્લુભાઈ આવી રહી મકા, તો બલ્લુભાઈ તો બતાવી કે એવું હતો નહીં આવે આપણે. બસ.
સેલિબ્રેટ કરતા લે.
આવી ગયા છે ભાઈ.
હા, હવે બોલો, હવે બોલો.
અજુભાઈ આવી ગયા છે. અજુભાઈ આવી ગયા છે આપણા. હવે જઈએ છીએ વિજાપુર.
વિજાપુર નહીં, એક નવું આવ્યું હોય હેપી બર્થડે મનાવવાનો.
બનાવવાનું યાર.
બાપુ કેક લઈને આયા હે, અમને ખબર નથી. હે, બર્થડે મનાવો ના, હારી પેલું કર્યું. તો આપણે આટલે જ રહેવાનું હો, આટલેથી લોકેશન બતાવી જાઉં.
એટલા દિવસે બોર્ડર
આટલા જે અમારી બોર્ડર છે, નો એન્ટ્રી પેલી મકાશે. એ બસ તમને જણાવ્યો કે સના માટે
મતલબ ઓલી સાઈડ જઈએ કે પણ બ્લોગ લઈને નહીં જઈએ શકતા એવું ખાલી.
વ્લોગ મકાન નહીં ઉતારતો, પછી તમને જણાવ્યો. હાલ તો કોઈ જણાવું નહીં. આપણે વિજાપુર પહોંચી ગયા છો અને બસ વિજાપુર હવે ટૂંક જ સમયમાં જે જગ્યાએ ઓપનિંગ છે જે જગ્યા પર પહોંચી જાઉં નજીક જ આવી ગયા.
વાંધો નહીં, આપણે આ જે ટ્રાફિક દેખાઈ રહી જ છે, આ પહોંચી જ જશે.
આવી ગયું, આવી ગયું, બોલતે બોલતે આવી ગયું. તેજ છે એમ ને જોઈ લો ચાહક મિત્રો.
પબ્લિક બતાવી દઈએ આપણે, ચાહક મિત્રો બતાવી દઈએ.
અને આપણી ગાડી આગળ જઈ રહી છે એક રાજા જોગણી.
તો આપણે લોકેશન ઉપર આવી ગયા હો, વિજાપુર. ટ્રાફિક તો ફૂલ જ છે, પણ ટોકી લાગે સિનેમા હે. અર્જુન, આપણે ઉતરવું જ નહીં, અંદર બે રહેવું હોય.
ના ના,
આપણે મૂવી જોવા નહીં આવ્યા.
મને લાગે ઉપર આપણે બેવું જોઈએ.
તમે બેહી રહો તમે તાર. ખોટી ઉતારી તો.
તો વિજાપુરથી કોઈ જોતું હોય તો ચાહક મિત્રો જરૂરથી કમેન્ટ કરજો. જય માતાજી. તો જોઈ લો બ્લોગરો આપણા જેવા જ ને, ખરેખર એને જોવું બહુ આનંદ આવે છે કે વિડીયો બનાવી. <laughs> એક એક ગાડીમાંથી ઉતારી તારું હોય. આપણા અર્જુન જવા દે ડાયરેક્ટ હોર્ન મારીને. બસ સાઈડમાં કરી દે, આ રીતે સાઈડમાં કરી દે. તો આપણે નીકળી ગયા છે વિજાપુરથી હવે ઘરે, જેમ કે જાહુ ઘરે, જેમ કે આજ બે જગ્યાએ ઓપનિંગ કરે, ત્રીજી જગ્યાએ તો લગભગ સિદ્ધપુરમાં જાય એવું નહોતું રહ્યું, જેમ કે વરસાદ વધારે પડ્યો હતો એટલે. તો હવે જઈએ ઘરે. જો જવાનું ભાઈ અર્જુન બીજે?
ના.
તો આપણે હવે ડાયરેક્ટ જઈએ ઘરે.
નથી?
હે? ચાર જગ્યા હતી પણ વરસાદ બે જગ્યાએ વધારે પડી ગયો. સિદ્ધપુરની અંદર વરસાદ વધારે હતો.
ચાહકો ભેગા થઈ જાય, પણ આયોજન આપણે કેન્સલ રાખ્યું એટલે પેલાને રવા દીધું બધું.
બરોબર મિત્રો, તો આપણે ગયા હતા મહેસાણા, મહેસાણાથી ગયા હતા વિજાપુર ને વિજાપુરથી આવીને આવ્યો છું હું આપણે હરિભા ચા એન્ડ પાર્લરે ને બધા મિત્રો હોય હતા તો બે સવાલ કહેવા હતા. તો આ તો બ્લોગર સમાજ એટલે
કોઈ મિત્રો નહીં કહેવાના, વ્લોગર સમાજ.
બ્લોગર સમાજ.
આ એક ટેવ પડી ગઈ અંદર સંગઠન એટલે આપણે ટેવ હા, તો આપણે બે સવાલ કહે કરણ.
અમે બધા બ્લોગર પુણ્યના.
હમ સાથ
સાથ
તો જય માતાજી મિત્રો, મારે એટલું જ કહેવું છે કે ઘણા ટાઈમથી અમારી બધી વ્લોગની ચેનલોમાં તમારી એવી કમેન્ટો આવી કે તમે કે તમારા વિડીયોમાં એસબી હિન્દુસ્તાનીનો કોઈ સભ્ય ચમ હોતું નહીં. પણ અમે જે વ્લોગરો ભેગા થઈને એવો નિયમ બનાવ્યો છે કે જો અમે બધા એસબી હિન્દુસ્તાની છે ને, અમે બધા 24 કલાક ભેગા હોઈએ છીએ, બેઠા હોય ભેગા, ઓપનિંગમાં બધા હંગાત જઈએ, ફૂલ મોજ કરીએ અને વિડીયોમાં એકબીજાને સપોર્ટ કરીએ. પણ અમે એવું નક્કી કર્યું કે એસબી હિન્દુસ્તાની ટીમ 8 વર્ષથી કોમેડી વિડીયો બનાવે, બરાબર, પણ કોઈ દિવસ એમને પોતાનો પર્સનલ વ્લોગ કે પર્સનલ લાઈફ શેર કરી નહીં. અને અમે જે વ્લોગરો રહ્યા એ શું કરતા ખબર? ગમે તે માણસ તો દેખાય એટલે એમની પર્સનલ લાઈફ શેર કરી દેતા. એટલે આમાં પછી રહી રહીને અમને એવું થોડું થયું કે આપણે પર્સનલ લાઈફ શેર ના કરાય, બરાબર? કેમ કે એમનું જે મેન ફેસ છે, એમનો ફેસ ખાલી એસબી હિન્દુસ્તાનીમાં આવે ને તો જ મજા આવે. ખાલી કોમેડી વિડીયોમાં તો એમની જે વેલ્યુએશન હે એ જળવાઈ રહે. એટલે તમે જોતા હશો કે મારા બ્લોગમાં હું કદી મારા ઘરમાં અભિક નહીં બતાવતો નહીં, એટલે જોતા હશો.
એનું મેન
દિલીપના વ્લોગમાં કદી તમે હરિભાન નહીં જોયા હોય, બરાબર?
હા,
એટલે એવી રીતે અમે નક્કી કર્યું હોય, એટલે એસબી હિન્દુસ્તાની ટીમની અમે કોઈ પર્સનલ લાઈફ શેર નહીં કરીએ. જે માહિતી હશે, કોઈક અમે નવું કરશે એ તમે બ્લોગમાં કહી દઉં કે અમારે એસબી હિન્દુસ્તાની આર્યું નવું કર્યું, આ ધંધો ખોલ્યો, એ બધું શેર કરી દઉં.
હા
પણ એમની ફેસ નહીં બતાવી.
ફેસ અને એમની ઘરે જે પર્સનલ
હા,
પર્સનલ લાઈફ.
લાઈફ હોય એ નહીં બતાવીએ, બરાબર?
હા,
કઈ જગ્યાએ જો એવું કરે એ નહીં બતાવીએ વ્લોગમાં, બરાબર?
વીડિયો બના કે વીડિયો હાથ ડીપી મારો જાકી
ના ના, એવું
બાકી બાકી
ભાઈ, આ વીડિયો બના કે યાર.
ના ના, હું પકડી રાખું હવે.
બાકી ઓલ ટાઈમ અમે બધા ભેગા હોય, મસ્તી કરી.
ચલો ભાઈ, હવે
હાલત મારી વાત
અરે પણ સ્વાતિ પેલી માં કહેતો તારો વીડિયો ચાલુ થા, પેલી માં કહેતો તારો, આમાં કહેતો તારો ભાઈ
અમાર બ્લોગર સમાજમાં
ના
પણ
ઝઘડા થયો
ના, પછી હું બ્લોગર સમાજ બહાર થઈ જવાનું થઈ જાય.
વીડિયો આ ફોન પકડ ઘડી વાર. એટલે આ દુખે યાર,
ના ના, ઘરે
એ ઘડી વાર ઘડી વાર,
લા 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 લાવો
આ તો લાલભા આવી ગયા.
કેમેરામેન બદલાઈ નાખીએ આપણે.
પણ આરે ઉપર તો આપણે દેખાવું નહીં.
લે હાલો. એટલે હું આમ ભરો
દેખાવ દેખાવ.
હા દેખા
ને લો બોલો હાલો.
અરે આ તો મારા બ્લોગર સમાજ આવે ધક્કા મારે જુઓ.
હા, બધા આવશો બોલો
ભાઈ, આ વાત કેટલી હતી?
હા, પણ મને તો
વાત કેટલી હતી?
ભાઈ. આ બોલતો તો બોલ.
બસ અમારે એટલી જ વાત હતી. આ તો હું અમારા બધાની ચેનલમાં કમેન્ટો આવતી એટલે જણાવી દીધું, બાકી કોઈ બીજી વાત નહીં. અને મેં આગળ પણ કીધું કે કોઈક નવું થાય તો અમે એ વિડીયોમાં જણાવશું, પણ
જણાવશું.
હા
હા,
કોઈની ઘરે ઘરની પર્સનલ લાઈફ કે કઈ જગ્યાએ ઓપનિંગમાં જોઈ છે એ બધું તો તમને રીલમાં જાણવા મળી જ રહે, બરાબર? અને અમે જઈએ છીએ હંગાત, આ અમારે દિલીપ ગયો તો, માહી ગયો તો, અમુક ટાઈમે અમે હંગાત જઈએ છીએ, એટલે પણ વિડીયો અમે વિડીયોમાં નહીં બતાવીએ, બરાબર?
હા હા, કોઈને એવું ના સમજવું કે અમે એસબી હિન્દુસ્તાની વાળા બધા બોલતા નહીં.
ના,
નકા અને
ના ના, એવું નહીં.
એવું અમારી
કે અમને આગળ આજે બરોબર જે આજે અમે આટલે છીએ તો એસબી હિન્દુસ્તાનીના લીધે જ છીએ.
આ તો ભાઈ એવું જોવું હોય યાર, મારે એવી કોમેન્ટ આવી હતી. હા
જેમ કે આટલા સુધી પહોંચાડ્યા એના લીધે જ છીએ અમે. જેમ કે ઓફિસમાં બેહવા મળ્યું હોય તો એના લીધે છે.
હા,
જેમ કે હું તો ગેરેજમાં પોના કૂટતો હતો, તમને ખબર હે, તો આવા એસીમાં મને બેહાર્યો હોય તો એનું આભાર કહેવાય ને.
આભાર, ધન્યવાદ.
ધન્યવાદ કહેવાય.
ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ, આ ધન્યવાદ કહેવાય. અને આપણે ગુલી કહેતો હતો ના ખરેખર તો યાદ કરાવે આખો
ખરેખર
અરે તો અલગ એ વસ્તુ છે.
દાડો. ખરેખર ખરેખર.
અને હવે બીજી વાત કે હાલ તમે કીધું કે અમારે કોઈ એવું બોલવાનું નહીં, પણ અમારે માતાજીની એટલી દયા છે, માતાજીની એટલી મહેરબાની છે ને કે અમારા કુટુંબના જેટલા છોકરા છે, જેટલા ભાઈઓ છે ને, એમાં કોઈનામાં વિખવાદ નહીં.
હમ હા,
બધા ઓલ ટાઈમ જેમ કે મિત્રો હોય, મિત્રો અલગ અલગ ગામના મિત્રો, એ રીતે અમે ભાઈઓ રહીએ. આ મારા કાકો થાય, પણ હું કદી કાકો નહીં વાપર્યો.
એ મેં કાકા કહું.
આ એ મારા કાકો થાય છે. આ બધા ઠીક.
લે હળો, ફેર ચાલુ કરો.
ભૂલી ગયા
હલો,
કાકો થવું, કાકો થવું,
ચાલુ કર્યો.
હા
હા
કાકો થવું એથી.
હા,
હા, તો મેં વ્લોગમાં જણાવ્યું કે આ એ મારા કાકો થાય, આ એ કાકો, પણ તમે વિડીયોમાં કદી વાપર્યું નહીં હોય કે મેં દિલ્હી કાકો કે ગુલી
હું આવું આવું. હા,
હા,
કાકો કીધું હોય.
આવું
ભાઈ વાત પછી તું હે ને અમને
હું યાર
આવું આવું.
દિલ્હી કાકો કહેજે અને પેલા ગુલી કાકો કહેજે, બરોબર?
કદી એ ના કહું, મારા કાકા કરતી ભાઈ બન વધારે પેલા યાર.
ગુલી કાકો જેવા લાગે.
ઓ વાત સાચી.
સાચી વાત. ના, કાકો બનવામાં કોઈ મજા નહીં ભાઈ, ભાઈ રૂપી
હું દેખાતો જ નહીં.
હે, અને આ છોકરું દેખાય લોકો.
રહીએ એ જ મજા છે. આ બનાસકાંઠાનો ભાઈ અમારો બંકો એટલે શું કહેવાય ખરેખર.
એટલે અમારે એટલે એ બાબતે શાંતિ છે કે ઘણી જગ્યાએ એ વસ્તુ નહીં હોતી, પણ અમારામાં એ વસ્તુ હોય કે અમે બધા કુટુંબના છોકરા સીધો બેસી,
ને જે જગ્યા પર હાલ અમે છીએ એ એસબી હિન્દુસ્તાનીનું ખરેખર
બરોબર.
પાર્લર
શોપિંગ ઉપર આપણે રહીએ ને એવી મજા આવે કે કુટુંબ અંગાથી કુટુંબ અંગાથી રહેતા હોય ને એવો ટાઈમ જાય છે, એક આખો દિવસ જતો રહે કોઈ ખબર નહીં પડતી.
કારણ કે અંદર ઘરના છોકરા આવી.
આ ઘરના છોકરા જ છે બધા ટોટલી.
એ બરોબર. બીજી વાત કે આપણા બધાનામાં કોમેન્ટો આવી કે માહી કોણ છે, બરોબર? તો માહી જોરદાર પરિચય
ભાઈ ભાઈ કોણ એ
એ ભાઈ, કોણ હું
ભાઈ તું નહીં
કોણ હે તું ભાઈ?
માણસ છું, હું
ઓળખતી યાર.
શાંતિ રાખો, પરિચય હાલે.
માણસ
એ પરિચય હાલ, તારો પરિચય હાલ દેજે ભાઈ.
મારો પરિચય બધાને મેં આ લીધો મારા બ્લોગ.
આમ આર્યો
ભાઈ હાલ ફેરથી યાર,
બોલ નહીં લે.
આરતી.
દિલીપના બ્લોકમાં હાલ ફેરથી.
તો મારું નામ માહી છે.
હા,
ઓય, હાચું
પણ આપણે
ઇન્ટરવ્યુ નહીં આલવાનું ખાલી.
નો, હાચું નો,
આખું નામ, આખું નામ.
તારું નામ માહી, પછી બોલ.
બાબા બંધા બંધા, આખું નામ, તારું ગોમ, તું હું ધંધો કરે છે એટલું કહી દે.
આખું નો.
અને તું કોણ ભાઈ?
હા, આ રહ્યું કે
હું માણસ છું.
હા બોલે, થોડો ફોન શેટો શેટો શેટો.
માણસ છે.
હા,
હા એમ.
બોલો.
તો ભાઈ, આપણે પાટણની અંદર જે આપણો માધવી બાઈક છે એ આપણું શોરૂમ છે. પ્લસ હવે ટૂંક સમયમાં એસબી ઈ બાઇક થવાનું છે ને આખું શોરૂમ શિફ્ટિંગ થવાનું, મતલબ એ જગ્યાએથી થોડું ઘણું ડિફરન્ટ, મતલબ એ જ કોમ્પ્લેક્સમાં રહેશે, મતલબ થોડા ઘણું મતલબ સુધારો થશે, મતલબ મોટું બનશે.
હા,
મતલબ પછી
આપણે અપડો મારી વાત, આપણે
એ સમજી ગયા.
હા
એસબી ઈ બાઈક તો થઈ જ ગયું છે, ખાલી નોમ જ બદલવાનું છે શોપમાં.
થઈ ગયું છે, નામ બદલવાનું છે.
બરોબર,
અને શોરૂમ નું કામ ચાલુ હોય, થઈ જાય એટલે નોમ બદલાઈ જાય.
હા, અને તારું ગોમ બોલ.
તારો ધંધો એ રહ્યો હવે તારું.
મારું ગામ ચંદાજી ગોળી, આપણા ભટકથી 1 કિલોમીટર
1 કિલોમીટર
હા
ડીસા.
ને તાલુકો ડીસા લાગે રહ્યું ને બીજું બસ.
બરોબર,
તો મારા તાલુકામાં આવે તો મારી એજન્સીની ચા નહીં લઈ જોઈએ તું.
પણ તમારા તાલુકામાં આવ્યો ખરો, પણ
ઘેર નહીં ગયો.
બહુ હોય છે, ચા તો અહીંથી ડાયરેક્ટ લઈ જાય,
તમે ભૂલી ગયો. હું યાદ
ના ભાઈ,
પાટણની એજન્સી વાળા ભાઈ લઈ જાય.
હું ચા યાદ જ પીધો, પણ હું ચા પીવું લેતો નહીં, પીવું છું ખાલી.
ઓયથી ના તો એજન્સીમાં નિયમ છે કે બરાબર.
ચા પી લે, એને કોઈ જરૂર હે નહીં, ચા પી લે ડાયરેક્ટ.
હા
અને આ બ્લોગર સમાજ એક વખત બોલ્યો તો ગુરુવારે આવશું, પણ આ બ્લોગર સમાજ હજુ
એટલે આપણે ગુરુવારે
એની ચોખવટ કરું, એલા
ભાઈ, ભાઈ, ભાઈ.
હા, ચાલો.
એની ચોખવટ કરું.
હા,
તો મિત્રો, મેં લાલભાઈને કીધું હતું કે આપણે જવાનું નહીં જવાનું, તો લાલભાઈ મને એવો જવાબ આપ્યો કે દિલો ના પાડે, બરાબર? તો દિલાએ ના પાડી એટલે આપણે બધા કેન્સલ થયું હતું,
પછી તો હું મોડા આવ્યો.
ભાઈ અમારે
બાકી જવાનું હતું.
પણ હવે હું કહી દઉં, એ મને બોલો, મને બોલો, મને બોલો.
હા ભાઈ, અમારો એ પહેલા અમારો મુખિયો ના આવે તો આપણે જવાની કોઈ જરૂર
હા, એટલે મજા ના આવે.
હા,
હા એટલે મારે કોઈ કોમ હતું, હું એ દાડે અમદાવાદ ગયો
હવે
તું થાચેલો હતો.
હતો ને આવ્યો 3 વાગે અમદાવાદ ગયો હતો.
હા, એ મોલી રાતે.
હા એટલે મોલ્લા દાડે અમદાવાદ ગયો, રિટર્નમાં
હા,
મારું તો કોઈ સાંભળતું જ નહીં.
આવ્યો તો 12 વાગે ઉઠી.
હવે આ છોકરું કોક કે
હા બોલ,
આ છોકરું કોણ છે?
હા બોલ.
અલ્યા, આધાર કાર્ડ બતાવો.
બોલ કે બોલ કે બોલ કે બોલ.
આ તું બોલ કે પણ રહી જાય.
હું એમ કહેતો હતો કે આપણે જઈને આયા લાલભાન ત્યાં ને લાલભાનો જે બ્લોગ હે ને એ શૂટ જ મેં કર્યો હતો.
ભૂલા.
ઓ ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
એ નહીં,
ઓય, તમારી પર્સનલ વાત નહીં ચાલતી હોય, આખે આખા વ્લોગર સમાજને જવાની વાત ચાલે હોય.
આ બ્લોગર સમાજની વાત ચાલે, ક્યાં આવશો?
એ કરણ ભૂલા.
કોઈ વાંધો નહીં, આપણે બ્લોગર સમાજની તરીકે આપણે આવશું.
ફેર વાયદો આલો વાળો બચાણ આવશો.
ના વાયદો નહીં, આપણે ગમે ત્યારે આવશું પણ આવશું ખરા ફાઈનલ.
એ હડો, અત્યારે અત્યારે તો ઓટોમાં
હેડો તારે.
હાલો અત્યારે,
અમે 12 વાગ્યા સુધી મારું પાર્લર ખુલ્લું હોય.
હા તો હાલો હાલો, ચલો ભાઈ, કહેજો.
હા તે હેડો, હેડો તા, હેડજો, હેડો.
નહીં જવું શાંતિ નહીં યાર.
ચાલો ભાઈ, આ ના પાડે.
એ ભાઈ મુખિયાની ના
તો આપણે જો આજે આપણે કોમ ઘણું હતું, બે ઓપનિંગ છે, એક મહેસાણાની અંદર ને એક વિજાપુર પટ્યું હોય, સિદ્ધપુર ને એક વિસનગર.
હા મુખ્ય
આ બે બાકી રહી ગયા હતા,
બાચી.
એમાં હું જવાનો
એમાં આપણે જવાના આવતા રવિવારે લગભગ ઓપનિંગ હશે કે બીજો વાર.
આવતા રહેવા તો પ્રાંતિજમાં છે, પ્રાંતિજમાં છે.
પણ આપણો મુખિયાજી, મુખિયાજી, આ વખત અમુક માણસને કહી દેજો કે ગદ્દારી ના કરી, બરાબર? બાકી ભાઈ અંદર અંદર સંગઠન
આ તો હું જ આવ્યો તો બધા કટ લાવ્યો, તમને નાખી દે તરત, તમારે એડિટિંગ કરીને નાખી દે.
ના, એવી રીતના મજા આવે યાર.
પણ હું બોલતો હું નહીં, બતાવતો હું નહીં, હું કટ જ લઉં ખાલી ડાયરેક્ટ. આ અત્યારે કટ આવશી એ જોયેલા હી.
પણ યાર અમને જોવાનો શોખ હે કરે.
આમાં એમ નહીં પણ યાર અમને કોઈક થોડું થોડું ઓળખે કે યાર.
આ તે આવતી તો અંગાત આવી ગયો.
મુએ હશું ભેગો, મુએ હશું ભેગો.
હા તો કશો વાંધો નહીં, હું ઓળખાણ આવજે કે આ ભાઈ કુલીનો બ્લોગ છે ને હું લઈને ફરું
પણ ભાઈ એ બ્લોગ એ ઉભા રહો, હું દેખાતો નહીં.
હા.
બ્લોગર અને બ્લોગરની રજા લઈને જવાનું હો.
એ હોવ, ચોખ્ખી વાત છે.
આ વાત સાચી છે.
મુખિયાજી, તમે ગયા ને તો તમે સસ્પેન્ડ કરજો.
મારું નક્કી નહીં હોતું, હું જાણ બેહી છું, મને ખબર જ નહીં હોતી. આ તો
પછી ઉલાડી મેલ છે બધા.
હા ભાઈ, ઉતાર દેવાનું, પ્રાથમિક રસ્તામાં ઉતાર દેવાનું.
ઓય.
જો આજે 12 વાગી રહ્યો, 1 વાગી રહ્યો, તો પછી ગાડી જગ્યા નથી, બાઉન્સરો બે વધ્યા એટલે પછી ડાયરેક્ટ બાઉન્સરો બી ગાડી બીજી લઈ લો. આમી છેલ્લે તો અમે બેસી રહ્યા હતા, કોઈ જવાનું નહીં, શોપિંગમાં બેસી દો.
બરોબર. હા.
એટલે મેં બી પ્લાનિંગ વિચારનો કર્યો હતો,
છેલ્લે બાઉન્સર માટે ગાડી આવી ને એટલે હું બેસી ગયો, પણ છેલ્લે માહી આવી ગયો. એટલે માહી આપણે ગાડી હતી કોઈ
આપણે કોઈ ગાડી નથી,
બાકી તું હવે મને કીધા વગર જતો નહીં, આ ચોખ્ખી ચેલેન્જ છે.
કોઈ ગાડી નથી એમાં. આ રખડતો હતો, પણ ગાડી આવી ને તાની પછી બેસી ગયો ને ગાડી
અચાનક ઘૂસી ગયો.
આ તો અમે રખડતો હોય, આ તો અમે રખડતો હોય.
પાકી ઘૂસી ગયો.
હા, તો બોલો, હવે આપણે બોલવાનું.
બનાસકાંઠા ભાષા બોલે ના પટી ગયું તો આપણે એન્ડ લાવી ગયું.
અને જો મિત્રો ખાસ વાત, આ માહી રખડતો નહીં હોય તો હું ખાલી મજાકમાં કહું છું, માહીને મળવું હોય તો આપણે માધવી બાઇકમાં આવી જજો, મળી રહે.
હરિભાના પાર્લરની બે દુકાન છોડી તો
અને અમન બધાને મળવું હોય ને, અમન બધાને
તો અમે રખડતા
એ
તો ના ના 10 9 9 10 વાગ્યાના ગાળામાં જવું.
હોય. આપણે ના, અમારે નક્કી નહીં હોય તો મારે હવાની નોકરી હોય, બપોરની અમે રખડતા હોય.
અમે હોય યાર, 1 2 3 4, આ 4 પરમાનન્ટલી હોય.
હું તો હોય, પણ ખાલી ખાલી મૂન કરે તો નોકરી પર હોય ને નાઇટમાં તો ના હોય, બાકી હોય.
બાકી 24 કલાક હાજર તમે ફોન કરી
હા, હરીફા પાર્લરમાં બધે બધા.
તો મિત્રો, દિલાનો વ્લોગ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો.
હા
લોક તો ત્રણ જણા ઉતાર્યો હોય, મેં એકલો થોડો ઉતાર્યો હોય.
તો મળીશું કાલે નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રીરામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ.
એ મારે એક વસ્તુ કેમ બાકી, મારી એક વસ્તુ
કઈ દે, કઈ દે, કઈ દે,
બોલ
જો હાલ મારા કન્ટિન્યુ કે આ અઠવાડિયે
કઈ ના દિલનું હૃદય હવે નથી.
બોલો.
બોલવા દે મને. આ અઠવાડિયે મારા વ્લોગ એકે આયા નહીં, એનું કારણ એવું હતું, ધારો કે આજે અમે બે જણા છે ને તો સેમ ટુ સેમ વ્લોગ થતો હતો, તો મેં કોઈ શૂટ કર્યો નહીં એના કારણે. ને બીજું
હવે બધું કારણ હું તને એક વાત કહું, હવે આ બધી પર્સનલ વ્લોગ બન્યા ના બન્યા વાતો આપણું હેકણ કરવા નહીં આવતી યાર.
પણ બકા એવું ના કરાય. ઓય ભેગા નહીં
હા, આપણે એન્ડ આલ દો આ બ્લોગમાં.
પણ આપણે
તો મિત્રો
પણ જો
પણ આ ના ના આ
ભરે ભરે
ભાઈ એન્ડ
પણ
તમને આવી વિડીયો
લાગી યાર, એન્ડ લાગી મારા દારૂ
બરે બરે.
પણ આને બોલવા જતો નહીં યાર.
ફોડતા રહે. બોલ બોલ બંધ બંધ.
પહી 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 કે ઠીક.
તો મિત્રો, તમને આ વિડીયો કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો. તો મળશો કાલે નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રીરામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ.
ઓય ઓય ઓય.
તો મળીએ હવે કાલે સવારે.
જય રામ. આપે.